આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં પંચાયતમાં કોરોનાનો પગપેસારો. તાલુકા પંચાયતના બે કર્મચારી પોઝિટિવ આવતા કચેરીને 4 દિવસ માટે જનહિત માટે રખાઈ બંધ. તાલુકા પંચાયતના એકાઉન્ટન્ટ કોરોના સંક્રમિત થતા અધિકારીઓ અને તાલીમ કર્મીઓ સહિત લોકોમાં ફફડાટ વ્યાપી ઉઠવા પામ્યો. એકાઉન્ટન્ટને કરાયો હોમ ક્વોરન્ટાઇન. તાલુકાના તમામ કર્મચારીઓના કોરોના રિપોર્ટ કરવામાં આવ્યા.
Okay sir.
તાલુકા પંચાયતના નાયબ સાહેબ તુષારભાઈ પટેલ અને જુનિયર ક્લાર્ક શ્રી ઈશ્વરભાઈ માળી બંનેના કોરોના પોઝિટિવ આવ્યા છે. એ અનુસંધાને બધાના કાલે ટેસ્ટ કરાયા સ્ટાફના, બરોબર. પછી નગરપાલિકા દ્વારા તમામ આખું બિલ્ડિંગ સેનિટાઈઝ કરાયું. ટીએચઓને જાણ કરતાં ટીએચઓએ દરેકને પ્રિવેન્શન માટે ટેબ્લેટ આપી, ઉકાળાનું પણ વિતરણ કર્યું. ઉકાળા પણ અહીંયા દરેક ઓફિસમાં બે ટાઈમ ઉકાળા આપવામાં આવે છે. એની ગોળી પણ જે આપી લેવામાં આવે છે. આખું બિલ્ડિંગ સેનિટાઈઝ કર્યું અને 2 દિવસ પૂરતી પબ્લિકનો ઘસારો ના થાય એટલા માટે 2 દિવસ પૂરતી દાખલાની કામગીરી બંધ છે. બાકી ઓફિસ ચાલુ છે. દાખલા પૂરતી કોઈ સંક્રમિત ના થાય, પબ્લિકના માણસો કોઈ સંક્રમિત ના થાય.